નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેરળમાં દેશનું માથું શરમથી ઝુકાવી દે તેવી ઘટના સામે આવી છે. કેરળના પંતાપટ્ટીના ત્યારે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ દલિત સગીરાનું જાતીય શોષણ કરવામાં આવ્યું હતું. કુર્તાનો આ ખેલ 4 વર્ષ સુધી ચાલ્યો અને આ દરમિયાન 64 લોકોએ આ યુવતીને પોતાનો હવસનો શિકાર બનાવી. આવી સ્થિતિમાં છોકરીએ ત્યારે માનસિક આપઘાતમાં ત્યારે સપડાઈ ગઈ હતી. જો કે આ મામલે પોલીસે અત્યાર સુધીમાં 64 લોકોની ધરપકડ કરી છે. પોલીસનું કહેવું છે કે હજુ સુધી કેટલાક લોકોની ધરપકડ કરવાની બાકી છે. સગીરાએ જણાવ્યું કે વર્ષ 2019માં મારી માત્ર 13 વર્ષની ઉંમર, મારી સ્કૂલમાં ભણતા એક છોકરાએ મારું પહેલીવાર યૌન શોષણ કર્યું હતું. તે સમયે મને સમજાયું નહીં કે શું કરવું. આ પછી ત્યારે જ્યારે યૌન શોષણ કરનારે તેના મિત્રને કહ્યું હતું તે તેઓએ પણ મને હવસનો શિકાર બનાવી. સપોર્ટ ટીમમાં ત્યારે જોડાયેલા બાદ તે કોચને પણ ઘણો વિશ્વાસ કરવા લાગી હતી. સગીરાએ તેની સાથે થયેલા શોષણની વાત કોચને કરી, પરંતુ કોચે પણ સગીરાની મદદ કરવાને બદલે તે પોતાનો શિકાર બનાવી. ત્યારે સગીરાને લાગ્યું કે આ ઘટનાઓ તેના સંબંધીઓને જાણ કરવી જોઈએ, પરંતુ તેને પણ સગીરાનું યૌન શોષણ કર્યું, જેના કારણે યુવતી અંદરથી તૂટી ગઈ અને તેને આ દુનિયા પરથી ભરોસો ઉઠી ગયો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.